જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે નિ:સ્પૃહા. આર્ય સમાજના સ્થાપક એવા દયાનંદ સરસ્વતી લોક કલ્યાણના ખૂબ કામ કર્યા. સમાજની અંદર રહેલા કુરિવાજો, ખોટા ખોટી માન્યતાઓ દૂર કરવાનો પ્રયત્ન કર્યો અને લોકોના કલ્યાણ માટે ખૂબ કામ કર્યું. એક વખત સ્વામી દયાનંદ સરસ્વતી ફરતા ફરતા રાજસ્થાનની અંદર આવ્યા. ત્યાં ઉદયપુરની અંદર જવાના હતા. ઉદયપુરના રાણાને ખબર પડી કે સ્વામીજી અમારા નગરની અંદર આવે છે, તો એ ખૂબ આનંદિત થઈ ગયા, કારણ કે સ્વામીજીના વિચારોથી એ ખૂબ પ્રભાવિત હતા. આખું નગર શણગારવામાં આવ્યું અને વાજતે ગાજતે સ્વામીજીનું સ્વાગત કરવામાં આવ્યું. લોકોએ ખૂબ પ્રેમથી સ્વામીજીને આવકાર્યા. સ્વામીજીને પોતાના રાજ્યની અંદર સ્થાન આપ્યું. થોડાક દિવસ સ્વામી દયાનંદ સરસ્વતી ત્યાં રોકાયા અને લોકોના અનેક કાર્ય કર્યા. ત્યારે રાણાએ સ્વામી દયાનંદ સરસ્વતીને કહ્યું કે આપ ખૂબ ઊંડા વિચારો ધરાવો છો, તો તમે અમારી એકલિંગજીની જાગીર હું તમને આપું છું, એ તમે સંભાળી લો. એ એકલિંગની જાગીર સંભાળનાર મહંતનું સ્થાન રાજા જેવું થતું. જેવા ઉદયપુરના રાણાનું સન્માન થાય ને એવું એ એકલિંગજીની જે જાગીર મેળવી મેળવી હોય એ મહંતનું થાય. ત્યારે દયાનંદ સરસ્વતીએ રાણાને પૂછ્યું કે એ જાગીરની કિંમત શું હશે? તો રાણાએ કીધું, સ્વામીજી, એ જાગીરની કિંમત તો એક લાખ છે, એ સમયના એક લાખ. ત્યારે દયાનંદ સરસ્વતીએ કહ્યું કે અમે તો સંન્યાસી છીએ, અમારે એક લાખની જાગીરને શું કરવી? અને જો એક લાખની જાગીર હું લઉં તો હું તમારો બંદીવાન બની જાઉં, તમારો નોકર થઈ જાઉં અને તમારા આશ્રિત પ્રમાણે મારે કામ કરવું પડે. બીજું, જાગીર મેળવ્યા પછી મને એમાં રસ જાગે, હું જાગીરની અંદર પડી જાઉં, એના વિકાસમાં એની અંદર કરેલી ખામી અને એ બધું સુધારવામાં સુધારવામાં મારું જે કામ છે ને હું ભૂલી જાઉં. મારું કામ તો લોકોના કલ્યાણ અર્થે, તેમના ઉદ્ધાર અર્થે ગામડે ગામડે ફરવાનું છે, તો હું અહીં બંધાવવા માટે શા માટે જાગીર રહું? તો રાણાજી, મને માફ કરજો, પણ આ જાગીર છે ને એ તમે રાખો, મારે એ જાગીરની બિલકુલ જરૂર નથી. આમ એક લાખ રૂપિયાની જાગીર સ્વામીજીએ આમ જ ઠુકરાવી દીધી. અને આપણે જોઈએ છીએ કે માત્ર હજાર રૂપિયાની નાની એવી બાબતમાં પણ મારી મારી કરી અને એકબીજાના ખૂન સુધી પહોંચનારા આ સમયના માણસને આપણે યાદ કરીએ ત્યારે સ્વામી દયાનંદ સરસ્વતી આપણને યાદ આવી જાય કે એ સમયની આવી જાગીર એને છોડી દીધી. એને ગાદી છતાં એક પણ બાબતે એને જરૂર પણ થોડીક પણ જરૂર ન હતી અને એકદમ નિર્મોહી એમનું જીવન હતું અને ક્યારેય પણ સ્વાર્થ માટે કામ ન કર્યું. રાણાજીની આજ્ઞા લઈ સ્વામી દયાનંદ સરસ્વતી ઉદયપુરથી નીકળી ગયા અને અનેક ગામડાઓમાં ફર્યા અને લોકોને